અંધશ્રદ્ધામાં કંઈક માનવ જિંદગીઓ હોમાઈ ગઈ છે. અંધશ્રદ્ધામાં માનતા લોકો એવા અધમ કૃત્ય કરી નાખતા હોય છે જે પાછળથી પછતાવા સિવાય કંઈ ઇલાજ મળતું નથી. આવી જ ઘટના બની અંધશ્રદ્ધામાં મધ્યપ્રદેશના એક પિતાને પોતાની દીકરી બીમારીથી મોતને ભેટ્યા બાદ ત્રિપલ હત્યાનો ખૂની ખેલ ખેલાયો, જેમાં અમરોલી પોલીસે હત્યા, આત્મહત્યા કે અકસ્માત સમગ્રના મર્ડરનો મિસ્ટ્રી ઉકેલો છે. ત્યારે શું છે આ અંધશ્રદ્ધામાં ખેલાયા ખૂની ખેલની crime કુંડળી, જોઈએ આ રિપોર્ટમાં. અમરેલીના લાલાવદર ગામની વાડીના કુવામાંથી 12 જાન્યુઆરીએ ત્રણ ત્રણ લાશો મળી આવી. કુવામાં અકસ્માતે કે આત્મહત્યા કે અન્ય કોઈ કારણ અંગે પોલીસ દ્વારા ચોક્કસ કારણ જાણવા ફોરેન્સિક પીએમ કરાવતા ગળું દબાવીને હત્યા થઈ હોવાનો ખુલાસો થતા મૃતક મુકેશ દેવરખિયા અને તેમની પત્ની ભૂરી દેવરખિયા અને જાનુ દેવરખિયા નામની 8 વર્ષની બાળકી, જે મધ્યપ્રદેશના હોય અને ખેત મજૂરી કરતા હોય, અને ત્રણ ત્રણ મૃતદેહ અંગે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કડીઓ મેળવીને ત્યારે અંધશ્રદ્ધામાં આખી ત્રિપલ હત્યા થઈ હોવાનો ખુલાસો થયેલ હતો, જેમાં ભૂરા મોહન બામણિયાની દીકરીનું બીમારીને કારણે મોત થયેલ હતું અને મોત પાછળનું કારણ ભૂરા દેવરખિયાએ તાંત્રિક વિધિ કરેલ હોવાનું અને ભૂરી ડાકણ હોવાનો વહેમ રાખીને હત્યારા ભૂરા મોહન બામણિયાએ હત્યાનો પ્લાન બનાવી લાલાવદર ગામની સીમમાં ત્રણ સાગરીત સાથે આવીને ત્રણેયનું ગળું દબાવી હત્યા કરી લાશને કૂવામાં નાખી નાસી છૂટ્યા. જે અંગે અમરેલી પોલીસે મુખ્ય આરોપી સિવાયના ત્રણ આરોપી બબલુ ઉર્ફે પ્યારસિંહ વસુનિયા, મેરસિંહ પારદિયા, ઇદનસિંહ કિશન વસુનિયાને ઝડપી પાડ્યા. તે સમગ્ર અંધશ્રદ્ધાની આડમાં ખેલાયેલા ત્રિપલ હત્યાનો ભેદ અમરેલી પોલીસે ખોલીને એસપી હિમકરસિંહે વિગત આપતા જણાવ્યું હતું કે
ગઈ તારીખ 12/1/2024ના રોજ અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં ત્રણ ડેડ બોડીઝ મળી આવી હતી. જે ત્રણ લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર 18 વર્ષ, ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર 18 વર્ષ, અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર 8 વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું અને જુદી જુદી ટીમો પોલીસની PI LCB Alpesh Patel, SOG PI Ramchandra Chaudhary, PSI Khambha Kanubhai Hadiya, PSI Pipavav marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા.
આમાંથી જે લોકો ડિટેન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ બસુનિયા, મેરસિંહ તીનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન બસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. તો એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવેલ.
ત્રિપલ હત્યામાં પકડાયેલા ત્રણેય આરોપી હાલ પોલીસની ગિરફ્તમાં છે અને મુખ્ય આરોપી ભૂરા મોહન બામનિયાને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે અગાઉ પણ આ હત્યારાઓ કોઈ અન્ય ગુનાહો કર્યા છે કે કેમ તે અંગે પણ એસપી હિમકરસિંહે જણાવ્યું હતું કે અગાઉ ગુનાઓ નોંધાયા નથી ને અંધશ્રદ્ધાના આંધળા અનુકરણની પાછળ ત્રિપલ હત્યા થઈ છે.
આજે આરોપીઓ છે બબલુ પ્યારસિંહ, એ સાવરકુંડલામાં રામભાઈ કુંભારની વાડીમાં કામ કરે છે. બીજા આરોપી મેરસિંહ, એ પણ ત્યાં જ રામભાઈ કુમારની વાડીએ સાવરકુંડલામાં જ ખેતમજૂરી કરે છે અને જે ત્રીજો આરોપી છે ઇન્દ્ર કિશન વસુનિયા, એ લાઠી તાલુકામાં ભરતભાઈ કોટડિયાની વાડીએ કામ કરે છે.
મુખ્ય આરોપી?
મુખ્ય આરોપી ભૂરા મોહન બામનિયા છે. અત્યારે પકડી લેવામાં આવ્યું નથી, પણ અમારી ટીમો ફિલ્ડમાં છે અને ટૂંક સમયમાં એની પણ ધરપકડ કરવામાં આવશે.
સર, આરોપી અને મૃતકો બધા એક જ ગામના છે?
એક જ ગામના નથી, પણ અલીરાજપુર ડિસ્ટ્રિક્ટના તમામ લોકો છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.